ભાજપનો સિક્કો બધી સીટો જીતશે. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. માર્ચના અંતે ગમે ત્યારે તારીખ જાહેર થઈ શકે છે. રાજકીય પાર્ટીઓ પણ પોતપોતાના સોગઠા ગોઠવવા લાગી છે. ભાજપે પણ ફરી એકવાર modi કહેવતને પગલે ચાલીને ધુઆધાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. સોનામાં સુગંધ ભળી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. મૂડ ઓફ નેશનના ગુજરાતના ભાજપની જીતને લઈને મોટો દાવો કરાયો છે. આ વખતે પણ રાજ્યમાં લોકોનો ભાજપ પર ભરોસો કાયમ છે અને મૂડ ઓફ નેશન અનુસાર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભાજપ ફરી ક્લીન સ્વીપ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પણ ભાજપે ક્લીન સ્વીપ કરતા લોકસભાની બધી છવ્વીસ બેઠકો ઝડપી હતી. ગુજરાતના ભાજપનો વોટ શેર બાસઠ પોઈન્ટ એક ટકા, જ્યારે કોંગ્રેસનો વોટ શેર છવ્વીસ પોઈન્ટ એક ટકા છે. બાકીના પક્ષનો બાર ટકા હિસ્સો છે. સર્વે માટે પાંચસો તેતાલીસ બેઠકો પરથી એક લાખ ઓગણપચાસ હજાર બાણું સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સર્વે લગભગ દોઢ મહિના એટલે કે પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી કરવામાં આવ્યો હતો. પાંત્રીસ હજાર લોકો સાથે સીધી વાત કરાઈ હતી. ધન્યવાદ.